હા હા હા, મોટરથી આખું ભરાઈ જાય. પછી કાઢે શું દવા?
તો લેતો આય એક કંઈક ઘડો કીધું ખાય ખાય ખાય. હા.
આવી ને પેલા 40 ની બનાવી તો 40 પંપની દવામાં એક જ હારે ભરી.
તો ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ને આઈ હો બધા મજામાં હશે એવી આશા રાખું છું. અમે પણ મજામાં છીએ દોસ્તો, તમે પણ મજામાં રહીજો. ને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, ઘંટડીને પણ ઓન કરી લેજો દોસ્તો. ચાલો, સવાર સવારનું વાતાવરણ બતાવી દે કીને એવું બધું સરસ મજાનું થઈ ગયું છે, જોઈ શકો છો. આવી રીતે ડોડા ને એવું. ધીમા તારે ડોડા ભૂંજીને ખાવાના કે નહીં? હમ મમ. તો દોસ્તો, આવી રીતે મક્કી પણ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ડોડા ને એવું બધું સરસ મજાનું થઈ ગયું છે. તો મહિનામાં થઈ જશે, પછી તો ખાશું પણ થશે ને ત્યારે ખાશું, હજુ ક્યાં થાય છે. હા, ધીમા તાર ખાવાના ડોડા? ડોડા ખાવાના. તો સૂર્યદેવ હજુ થોડો થોડોક દેખાય છે, પણ વાદળમાં ઢકાયો છે દોસ્તો. ચાલો, પપ્પા છે તો આગળ જવાનું ધીમું. આવી રીતે બધી મક્કીમાં ડોડા થઈ ગયા છે, જોઈ શકો છો. ધીમાઈ મેને તારે ઉપચી ઉપચીને હકલી હકલીને થાકી જવાય. હા, એટલે ચાલ, તો હજુ સાહ મૂકવાની બાકી છે દોસ્તો, સાહ મૂકી દે. સવાર સવારમાં કુકડું આવ્યું છે લાગે, પાન કુકડી. ચાલો, બકરાનું પણ બતાવી દે. હજુ બકરાનું વાર્યું નથી દોસ્તો, હજુ વારવાનું બાકી છે. બેહી રહ્યા છે બકરા, બેહી રહ્યા છે, હજુ વારવાનું બાકી છે, એટલે આપણે ચા પાણી કરીને પછી વારી દઈશું. દોસ્તો, ચા બની ગઈ છે, ચાલો આપણે પી લઈશું.
આવો હેડો, ચા આપો બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આવો આવો.
તો ચાલો, આપણે બધા બકરાનું વારવા જઈ રહ્યા છે.
ઘણી વાળે છે બકરાનું વાળવાની. ગરમ બરમ આવે વાળવા બાજુ.
કહેવાય ને બપોર. ડાલકા ડાલકા નાખે ઈ વાલે થોડો વાત કરે.
આ તો વળી ગયો હોય એની જગ્યાએ તમે આયા તે.
તે ડાલકા તા કરે તે ને.
આ બૈરા છે ને આપણું ને જ કામ કરાવી કરાવી તોડાવે. ચાલો, આ ડાલખાનું થઈ ગયું બરોબર. હેડો તાર વાળવા માંડો. હમણાં શેઠ આવે હાલ હે લે માં જાતા લાગી. હજુ મારે બકરાનું સાફ નથી કર્યું, દૂધ બધા ખાય એમ. હેદર બેટા, હા હા હા.
ચાલો, બાહડ વેણી લીધો છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો ને, સનેડો આવી ગયો છે આપણે ફાઇનલી પાડોશીમાં. આપણે તો પોપેથી છાંટવાનું ચાલુ છે. 2 વાગી ગયા છે અને હું અત્યારે સનેડાનું તમને જોઈ શકો છો દોસ્તો, સનેડાનું કામકાજ. હેડો તાણા આપણે અહીંયા જઈશું. અને આમાં આવો કંઈક કવા છે આપણને જોવા મળી રહ્યો છે. અને આ બિયારણ છે થડાકા ફડાકા, ઓલું પાંદડું મસ્ત એક આવે છે, જોઈ શકો છો. હા, નાનું નાનું પાંદડું આવે છે ને, એટલે દવાનું રિઝલ્ટ બહુ જલ્દી મળી જાય છે. અહીં જોઈ શકો છો, આમાં બહુ મચ્છી નથી ઉડતી, માપે માપે ઉડે છે. કેટલા લીટર પાણી ભરાય એ ખબર નહીં મને સનેડામાં. હેડો એકાદન પૂછીએ, પછી આપણને ખ્યાલ જડે થોડો. વધારે લીલું હોય ને તો સનેડું આવી રીતના ખુશી જાય છે. તો સનેડાની કંઈક સ્ટાઇલ તમે જોઈ શકો છો, આવી કંઈક છે. હા હા હા, જોરદાર છે હો ભાઈ. હેડો આપણે જઈએ છીએ, કઈ દવા વાપરે છે ને એ પહેલાં જોઈશું આપણે. બતાવો અહીં આવી રીતના આખું પાંદડું પલ્લી જ જાય, રહે નહીં. અને અહીંયા તમે જુઓ ને તો પગમાં તમને આ ખડમાં જે દવા જે હોય ને એ પલ્લી જાય પગ. અને અહીંયા આવી રીતના જગ્યા છે ને એટલે અમને મજા આવશે સનેડો ચલાવવાની, કારણ કે ખુલ્લું છે ને એટલે જઈ નડે જ નહીં, આમ નહીં ભેળાઈ ગયું છે. હા હા, હેડો તાણા એ ભરવાનું કર્યું છે બખનોડું ચાલુ. હેડો તાણા આપણે જઈએ જોઈએ, ચાલુ કરી હેડો તાણા. હા હા હા, મોટરથી આપ ભરાઈ જાય. પછી દવા આ પાછી કાઢે શું દવા?
ડોલ લાવો તો બીજી.
કાં વળી?
પાણી નાખું દીધા આમાં થોડું.
આ ડોલ લેતો આવે ને એક કંઈક ઘડો કીધું હોય, ખાય ખાય ખાય. હા, ગમે એ લેતો આય. ચાલીને બનાવીને આ વી.
આરી આવી ને પેલા ચાલીની બનાવી
હવે ઘણા જેવો હાલી નહીં શકતો.
તો 40 50 60 60 પંપની 20 વીઘામાં જાય ને તો મોટરથી જ પાણી જાય એમ. આના માટે સ્પેશિયલ મોટર જ.
વિડીયો ઉતારો ઉતાર
તો ખાય ખા લેતો.
20 પંપની દવા.
વિડીયો ઉતાર.
જોઈ શકો છો દોસ્તો, આવી રીતના છે. તો 40 પંપની દવામાં એક જ હારે ભરી જાય છે. તો અત્યારે આ જે ભરીને 20 પંપની છે, તો 20 પંપમાં લગભગ કવર થઈ જાય છે. આમાં 20 વીઘામાં 60 પંપ જેવા 60 આમને 40નું પહેલાં ભર્યું હતું ને હવે 20નું ભર્યું, એટલે 60 પંપ કુલ થયા. તો દોસ્તો આવી રીતના છે સનેડાનું કામકાજ. તો હેડો હવે તમને બતાવ્યું, તમને મજા આવી હશે. તો દોસ્તો મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો આ સનેડામાંથી લુસ્કાની બહુ નથી, જોઈ શકો છો આવી રીતના કોક કોક એક એક છોડવા આટે આટે આવે છે અને વચ્ચે તમને 10 ચા જેવા આમ ખુલ્લે ખુલ્લે આમ આવી જાય એવું લાગે. આવી રીતના આટલી લુસ્કાની છે, વધારે નથી. તો દોસ્તો આવી રીતના સનેડાનું કામકાજ છે.